ગુજરાતમાં છવાયો છે ઘોર અંધારપટ, તોફાન સાથે વરસાદ મચાવશે કહેર. 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે તોફાની પવન. અરબ સાગરના દરિયામાંથી ગુજરાત સહિતના અનેક રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે ભારે વરસાદનું એલર્ટ. ગુજરાતની અંદર ક્યારે આવશે ચોમાસું? વરસાદ અને ચોમાસાને લઈને આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે નવી આગાહી. ગુજરાતની અંદર આવનારી કલાકોમાં 10 જિલ્લાઓની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે કરવામાં આવી રહી છે વરસાદની આગાહી. પાકિસ્તાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવા, બંગાળની ખાડીના દરિયામાં નવું તોફાન અને નવા વાવાઝોડાની અત્યારે એન્ટ્રી. દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ચોમાસું બની રહ્યું છે ભયંકર. ઉત્તરીય ભારતના વિસ્તારથી લઈને રાજસ્થાનના વિસ્તારોની અંદર અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે સાયક્લોનિક સર્ક્યુલેશન અને નવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. આમ ઉત્તરીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતનો વિસ્તાર અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવા વાવાઝોડાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર પણ અત્યારે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ઓમાનનો વિસ્તાર, ઈરાનનો વિસ્તાર, અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની ભેજયુક્ત પવન ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ટકરાઈને ગુજરાતની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાત ઉપર ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. અને આવનારી 12 કલાકની અંદર ગુજરાત ઉપર મેઘ તાંડવ શરૂ થતો હોય તેમ વીજળીના કડાકા, તોફાની પવનની ઝડપોની સાથે ગુજરાતમાં મેઘ તાંડવ વરસતું હોય તેવી આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ઘોર અંધારપટની વચ્ચે વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની અસરને લઈને ધાનબડ, ભુવનેશ્વરનો વિસ્તાર, ઢાકાના વિસ્તારથી અલાહાબાદ, નાગપુરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારમાં બારે મેઘખાંગા થયા હોય તેમ ચોતરા કાઢતો વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે.
શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના તટીય વિસ્તારથી લઈને બેંગલવીના વિસ્તારોમાં, હૈદરાબાદ, નાગપુર અને મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારો ઉપર પણ નવી નવી સિસ્ટમનો શિયર ઝોનનો મજબૂત ઝુંડ અને સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી હોય તેમ નવી નવી સિસ્ટમોને સક્રિય બની રહેલા સિસ્ટમના ભયંકર દબાણને લઈને ગુજરાત માટે આવનાર 5 દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવતા પવનો ભયંકર હલચલો મચાવતા જોવા મળી રહ્યા છે. મેઘરાજા ગુજરાતને ગમરોળતા હોય તેમ આવનારી 24 કલાકની અંદર અનેક જિલ્લાઓમાં સાબેલાધાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારો અને દક્ષિણીય ભારતના વિસ્તારો સુધી ઘેરાયેલા મજબૂત સિસ્ટમની અસરને લઈને અપર સર્ક્યુલેશન એરિયાનો પણ મજબૂત ઘેરાવો અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર અપર સર્ક્યુલેશન એરિયાનો ઘેરાવો મજબૂત રીતે ભયંકર જોર દર્શાવતો હોય તેમ ગુજરાતમાં આજની રાત્રિથી લઈને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં રીતસરનું ભયંકર સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે અત્યારે રાજસ્થાનના વિસ્તારોને જોધપુરના વિસ્તારોમાં સક્રિય બનતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધીને અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓને કચ્છના ઉપરીય ભાગોની અંદર પોતાની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી પણ ફૂંકાતા ભયંકર અને તોફાની પવનની અવર જવરને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોને કચ્છના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ અત્યારે સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ આવનારી 12 કલાકમાં ગુજરાતની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ ગુજરાતમાં શરૂ થતી જોવા મળવાની છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવું જોર વધતું જોવા મળવાનું છે, સાથે સાથે આ વર્ષનું આવનારું ચોમાસું અત્યારે ક્યાં પહોંચેલું છે, ગુજરાત સુધી ચોમાસું ક્યારે પહોંચશે, ચોમાસાની એન્ટ્રીને લઈને ગુજરાત માટે શું તારીખો દર્શાવવામાં આવી રહી છે, ગુજરાતમાં ક્યારથી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, હાલ અત્યારે વાવાઝોડું કયા વિસ્તારોમાં કાળો કહેર દર્શાવી રહ્યું છે, ગુજરાત ઉપર કેટલી સિસ્ટમનો ખતરો મંડરાઈ રહ્યો છે, ઉત્તરીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારમાં કેવું હવામાન જોવા મળી રહ્યું છે, બંગાળની ખાડીથી લઈને અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કેમ સતત જોર વધતું જોવા મળી રહ્યું છે જેવી અવનવી તાજી માહિતીઓ માહિતી આપણે મેળવવાના છીએ. તો સૌપ્રથમ ગુજરાતની અંદર આવનારી 12 કલાકની અંદર કયા કયા જિલ્લાઓમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો તેમ મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારમાંથી સિસ્ટમનું દબાણ આગળ વધીને નાસિકના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની એન્ટ્રી થતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવતા નૈઋત્યના તોફાની પવનો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની સાથે કચ્છના વિસ્તારોની અંદર રોહિણી નક્ષત્ર દરમિયાન પોતાનું ભયંકર અસર દર્શાવતા હોય તેમ આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્ર અને ગુજરાતના વિસ્તારમાં રોહિણી નક્ષત્રનો ભયંકર પ્રકોપ વધતો હોય તેમ ગુજરાતની અંદર કડાકા ભડાકા અને તોફાની પવનોની સાથે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં, જેમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં ખંભાળિયાના વિસ્તારથી લાલપુર, કાલાવડના વિસ્તારથી જામનગરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં, દેવભૂમિ દ્વારકાના બંદરથી લઈને સાથે સાથે ભાટિયાના વિસ્તારોની અંદર, ચીખલીના પંથકથી પોરબંદર, કુતિયાણાના વિસ્તારથી ભાણવડના ક્ષેત્રોની અંદર, ઉપલેટાના વિસ્તારોથી લઈને કડાચના વિસ્તારોની અંદર અને જૂનાગઢના વિસ્તારોની અંદર પણ તોફાની પવનની અવર જવર વધતી જોવા મળવાની છે. તે ઉપરાંત વેરાવળનો વિસ્તાર, ઉનાના વિસ્તારથી મહુવા અલંગના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને ભાવનગરના તટીય વિસ્તારો ઉપર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે આવનારી 12 કલાકમાં મેઘતાંડવ ગુજરાતમાં શરૂ થતું જોવા મળી શકે છે. તોફાની પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે, જેમાં વલસાડના વિસ્તારથી બીલીમોરા, વનસાડાથી લઈને આહવાનો ક્ષેત્ર, નવસારીના પંથકથી લઈને બારડોલીના વિસ્તારોની અંદર, વ્યારાના ક્ષેત્રથી સુરતના વિસ્તારોની અંદર અને કોસંબાના વિસ્તારથી લઈને વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાની સાથે ભરૂચના વિસ્તારથી લઈને દહેજના દરિયાઈ કાંઠાના પંથકોની અંદર પણ મોટા પલટાવની સાથે મેઘવર્ષાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અને આવનારી 12 કલાક માટે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ માવઠાની સાથે સાથે વાવાઝોડું અને સક્રિય બનતી નવી સિસ્ટમોની અસરને લઈને ભારે દબાણની સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં વાદળોનો મજબૂત ઝુંડ અત્યારે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. વાદળોના ઝુંડની વચ્ચે અત્યારે તોફાની પવનોની તીવ્રતા વધતી હોય તેમ રાપરના ક્ષેત્રથી બાડેલી, ગાંધીધામના વિસ્તારથી માંડવી, નળિયાના વિસ્તારથી લખપત અને ખાવડના ક્ષેત્રોની અંદર સિસ્ટમનું ભયંકર પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. આમ આવનારી કલાકોમાં સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 12 કલાકની અંદર ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસવાને લઈને દરિયાઈ કિનારાના વિસ્તારોમાં હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને આ દરમિયાન ગુજરાતની અંદર પવનની તીવ્રતા 50 કિલોમીટરથી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચારે દિશાઓમાંથી આંધી તુફાન વંટોળની સાથે ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠું અને સક્રિય બનતી નવી નવી સિસ્ટમની અસરો જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોમાં દરિયાઈ કિનારાની અંદર, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, ધાનવડ અને ઢાકાના વિસ્તારમાં સિસ્ટમ ત્રાટકેલી જોવા મળી રહી છે. અને ચોમાસું પણ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ટકરાઈને ભયંકર મજબૂત સ્વરૂપ ધારણ કરતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી ચોમાસું ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતનો નકશો જાહેર કરીને આજથી લઈને આવનાર 5 દિવસ સુધી ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે, કયા જિલ્લાની અંદર ભારે વરસાદની સાથે સિસ્ટમની અસરો જોવા મળવાની છે, જેની જિલ્લાઓને લઈને પણ સવિસ્તૃત અને તાજી અને સાચી માહિતી જાહેર કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતમાં આજથી લઈને આવનાર 5 દિવસ એટલે કે આવનારી 4 તારીખ સુધીમાં કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળવાનો છે અને વરસાદને લઈને કયા વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે મોટી આગાહી. સાથે સાથે આવનારી કલાકોમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળશે તીવ્ર ગાજવીજ. હાજી મિત્રો, ગાજવીજની સાથે અનેક પંથકોની અંદર મેઘગર્જના અને તોફાની પવનની ઝડપોની સાથે રાજ્ય ઉપર ઘોર અંધારપટ વાદળો ફાટતા હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. અને ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આ છૂટા છવાયા પંથકમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આવનારી 12 કલાકો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના 3 જિલ્લાની અંદર અત્યારે ભારે સિસ્ટમની અસરો વધતી હોય તેવા દ્રશ્યો દર્શાવવામાં આવી રહ્યા છે. જેમાં જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના જિલ્લામાં, અમરેલીના જિલ્લાથી લઈને ગીર સોમનાથના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનો અને ગાજવીજ સાથે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વધી રહેલી સિસ્ટમની અસરોને લઈને ભરૂચના વિસ્તારથી નર્મદા, તાપીના વિસ્તારથી સુરત, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ જો નજર કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર દાહોદથી છોટા ઉદયપુર, પંચમહાલના વિસ્તારથી વડોદરાના વિસ્તારમાં સિસ્ટમનું સંક્રમણ ભયંકર અસરો દર્શાવતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી 12 કલાકની અંદર ભારે વરસાદનો મોટો ખતરો મિત્રો ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે 1 જૂનથી ગુજરાતનું હવામાન ઓચિંતાનું પલટાતું હોય તેમ મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં અનેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર ઘટતું હોય તેમ કચ્છના હવામાનથી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારમાં ખુલ્લું વાતાવરણ જોવા મળવાનું છે અને ગરમીની અંદર 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતો જોવા મળી શકે છે. તો કે બાકીના વિસ્તારોની અંદર ઘોર અંધારપટ છવાયેલો જોવા મળવાનો છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દાહોદના વિસ્તારથી પંચમહાલ, વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, નર્મદાના ક્ષેત્રથી ભરૂચ, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર 1 તારીખના રોજ તોફાની પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત 2 તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે તેની ઉપર જો નજર કરવામાં આવે તો 2 તારીખના રોજ પણ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના વિસ્તારની સાથે મધ્ય ગુજરાતના અમુક જિલ્લામાં ભારે જોર વધતું હોય તેમ આવનારી 2 તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારથી જૂનાગઢ, અમરેલીના જિલ્લાથી લઈને દાહોદ, પંચમહાલ, વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, ભરૂચના વિસ્તારથી નર્મદાનો જિલ્લો, સુરતના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં વરસાદનું ભારે જોર અને ભારે તીવ્ર દબાણ વધતું જોવા મળવાનું છે. 3 તારીખના રોજ પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. 3 તારીખના રોજ પણ સાબરકાંઠાના વિસ્તારથી અરવલ્લીના વિસ્તારમાં, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ, દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, વડોદરાના વિસ્તારમાં, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, સુરતથી નવસારી અને વલસાડના વિસ્તારથી લઈને ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ અને ભાવનગરના વિસ્તારમાં 3 તારીખના રોજ પણ ગાજવીજને કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે આવનારી 4 તારીખની અંદર પણ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું દબાણ ભયંકર અસરો દર્શાવતું હોય તેમ જૂનાગઢના વિસ્તારથી લઈને અમરેલી, ભાવનગરના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારમાં વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. ભરૂચના ક્ષેત્રોથી વડોદરા, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ, તાપીના વિસ્તારથી સુરતના વિસ્તારમાં, ડાંગના ક્ષેત્રોથી વલસાડના વિસ્તારમાં, નવસારીના જિલ્લાથી લઈને નર્મદા, છોટાઉદેપુર અને દાહોદના વિસ્તારોની અંદર પણ આગામી 4 તારીખ સુધીની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ આજથી લઈને આવનારી 4 તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. અને આ દરમિયાન ગુજરાતની અંદર પવનની તીવ્રતા 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે.
સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારથી કચ્છનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે મેઘ તાંડવ થતું હોય તેમ વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. તો બહાર જવાનો પ્લાન બનાવતા હોય તો ખાસ જાણી લેજો, ગુજરાતમાં ક્યારે થશે ચોમાસાની શરૂઆત? ભારે વરસાદને લઈને આંબાલાલ પટેલ દ્વારા કરી દેવામાં આવી રહી છે મોટી આગાહી. ગુજરાતની અંદર આગામી 3 દિવસની અંદર ભારે પવન અને આંધીઓની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી આપવામાં આવી રહી છે. રાજ્યની અંદર 3 દિવસ ભારે પવન સાથે છૂટાછવાયા સ્થળોમાં વરસાદીય ઝાપટા વરસી શકે છે અને આ સમયગાળા દરમિયાન પવનની ગતિ પણ 20થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે 5થી લઈને 9 જૂનની વચ્ચે રાજ્યની અંદર અણધાર્યો વરસાદ આવવાનું પણ મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે 9 જૂનથી લઈને 12 જૂન વચ્ચે મુંબઈ અને મહારાષ્ટ્રની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ સિવાય 12થી લઈને 16 જૂન દરમિયાન દક્ષિણીય સૌરાષ્ટ્ર, દક્ષિણ ભારતના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તેમણે કહ્યું છે કે 18 જૂન બાદ રાજ્યની અંદર ચોમાસાની મજબૂત શરૂઆત જોવા મળવાની છે. 22થી 30 જૂન દરમિયાન સમગ્ર ગુજરાતની અંદર સારો વરસાદ વરસશે. અષાઢી બીજની અંદર રાજ્યની અંદર સામાન્ય વરસાદનું આંબાલાલ પટેલ દ્વારા અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને આજે 10 જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે 10 જિલ્લાની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદ ખાબકશે. અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગથી લઈને વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, છોટા ઉદયપુર અને નર્મદાના વિસ્તારથી લઈને દાહોદના વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે પવનની ઝડપોની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ખાસ કરીને ગાજવીજ અને વરસાદનું મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ બદલાઈ રહેલા તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે ભયંકર ચોમાસું અને તોફાની પવનોની વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે અનેક વિસ્તારોમાં વરસાદની મોટી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાતમાં ક્યારે થશે ચોમાસાનું આગમન? જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, મુંબઈ સુધી પહોંચેલું ચોમાસું હાલ અત્યારે વિરામ લઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે, પરંતુ હજી સુધી ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ નથી. હવામાન વિભાગે પણ રાજ્યની અંદર ચોમાસાની એન્ટ્રીની જાહેરાત કરી નથી. ગુજરાતની અંદર છેલ્લા એક સપ્તાહથી થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ચોમાસાના વરસાદથી ગુજરાતે હજુ પણ રાહ જોવી પડવાની છે. જ્યાં દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા મોડલ હવામાનના વિભાગના મોડલ પ્રમાણે ગુજરાતની અંદર હાલ એવી કોઈ સિસ્ટમ સક્રિય નથી જેના કારણે ગુજરાતની અંદર ઝડપથી ચોમાસું આગમન થાય. ઉલ્લેખનીય છે કે પૂર્વોત્તર રાજ્યોની અંદર ચોમાસાએ દસ્તક આપી દીધી છે.
અરબી સમુદ્રની અંદર સર્જાયેલા વાવાઝોડાની સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંડોવાઈ જતા હવે મહારાષ્ટ્રની અંદર પણ ચોમાસું વહેલું આગમન થઈ ગયું છે. ટૂંકની અંદર રાજ્યની અંદર હાલ કોઈ વરસાદીય સિસ્ટમ સક્રિય ન હોવાથી તેમજ ચોમાસાના વરસાદને લઈને કોઈ આવતી સિસ્ટમ અત્યારે રાજ્ય ઉપર નથી જોવા મળી, જેના કારણે ચોમાસું ગુજરાતની અંદર પહોંચવા માટે વિલંબ કરી શકે છે. હવામાન વિભાગના મોડલ મુજબ ગુજરાતની અંદર 4 જૂન સુધીની અંદર દક્ષિણીય ગુજરાત સહિતના વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ચોમાસું પહોંચવાની અંદર મોડું કરશે, પરંતુ ચોમાસું આવે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી અને સક્રિય બનતી નવી નવી સિસ્ટમને લઈને ગુજરાતમાં સતત વરસાદ વરસતો જોવા મળવાનો છે. મિત્રો, આવનારી કલાકો માટે થઈ જજો સાવધાન. હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે મોટું એલર્ટ. તોફાની સાથે વરસાદ મચાવશે ગુજરાતમાં કાળો કહેર. 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે તોફાની પવન. ગુજરાત સહિત અનેક રાજ્યોની અંદર ભારે વરસાદને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે એલર્ટ. દક્ષિણીય પશ્ચિમી ચોમાસું હાલ અત્યારે અનેક રાજ્યોની અંદર દસ્તક આપી ચૂક્યું છે, જેના કારણે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ ચાલુ જોવા મળી રહ્યો છે. આંધી અને વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. ઉત્તરીય પશ્ચિમીય ભારતના વિસ્તારમાં પશ્ચિમી વિક્ષેપ સાથે આગામી 4થી 5 દિવસ સુધી ગાજવીજ અને જોરદાર પવન સાથે વરસાદ પડશે. કયા કયા વિસ્તારમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી રહી છે તેની માહિતી મેળવીએ તો આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે બાંગ્લાદેશ ઉપરનું depression area north north east તરફ આગળ વધવાની સંભાવના છે અને આગામી 12 કલાકની અંદર લો પ્રેશર એરિયા નબળું પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. પશ્ચિમી વિક્ષેપ મધ્ય અને ઉપલા ઉષ્ણકટિબંધીય ક્ષેત્રોની અંદર એક ખાઈ તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય પાકિસ્તાન ઉપર અને બીજું પંજાબ ઉપર આગળ બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. એક ચક્રવાતી પરિભ્રમણ પશ્ચિમી રાજસ્થાન ઉપર અને બીજું પશ્ચિમી ઉત્તર પશ્ચિમી યુપી તરફ સ્થિત જોવા મળી રહ્યું છે. દક્ષિણીય પશ્ચિમી ચોમાસાની અસર કાશ્મીરથી કન્યાકુમારી સુધી હાલ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર પૂર્વ અને દક્ષિણ દ્વીપકલ્પ ભારતની અંદર વરસાદ મચાવશે તબાહી. જી હા દર્શક મિત્રો, ઉત્તર પૂર્વ ભારત હેઠળ આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશના વિસ્તારથી નાગાલેન્ડ, મણિપુરના વિસ્તારથી મિઝોરમ અને ત્રિપુરાના વિસ્તારોમાં આગામી 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. ઉપ હિમાલયથી લઈને પશ્ચિમ બંગાળ અને સિક્કિમની અંદર આવનાર 2 દિવસ દરમિયાન ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. દક્ષિણી દ્વીપકલ્પીય ભારતની અંદર હવામાન વિશે વાત કરીએ તો કેરળના વિસ્તારથી કર્ણાટકના વિસ્તારમાં આવનારી 2 જૂન દરમિયાન ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે આજથી 2 જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
તામિલનાડુ, પોંડુચેરીના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, આંધ્રપ્રદેશના વિસ્તારથી તેલંગાણાના વિસ્તારની અંદર આવનાર 24 કલાકમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે વાવાઝોડું કાળો કહેર દર્શાવતી હોય તેમ અનેક વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. કયા કયા રાજ્યોની અંદર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે અને 70ની કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કયા વિસ્તારમાં પવનનું જોર વધતું જોવા મળવાનું છે? ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તરીય પશ્ચિમી ભારતની અંદર વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં પણ જમ્મુ કાશ્મીરના વિસ્તારથી લદાખ, હિમાચલ પ્રદેશના વિસ્તારથી ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, છત્તીસગઢના વિસ્તારથી દિલ્હીના વિસ્તારોમાં વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજથી લઈને 3 તારીખ સુધીની અંદર યુપીના વિસ્તાર અને રાજસ્થાનના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ અને ધૂળના તોફાનો આવતા જોવા મળવાના છે અને આ વિસ્તારોમાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. દક્ષિણીય ભાગોની અંદર ગોવાથી લઈને મહારાષ્ટ્રની અંદર, ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડશે. પૂર્વ અને મધ્ય ભારતની અંદર છત્તીસગઢના વિસ્તારથી ગંગા, પશ્ચિમી બંગાળ, ઝારખંડ, ઓડિશાના વિસ્તારથી મધ્યપ્રદેશના વિસ્તારથી બિહારના વિસ્તારમાં આગામી 2 દિવસની અંદર વાવાઝોડા અને વીજળીના ચમકારાની સાથે વરસાદને લઈને આજથી લઈને આવનારી 3 જૂન સુધી 50થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની સાથે પવનની સાથે વરસાદ અને વાવાઝોડાના મોટા ખતરાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય પશ્ચિમી ભારતના વિસ્તારની અંદર તાપમાનની અંદર ઘટાડો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, આવનારી 24 કલાક દરમિયાન ઉત્તરીય પશ્ચિમી ભારતના વિસ્તારની અંદર તાપમાનની અંદર લગભગ 2થી 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો જોવા મળવાનો છે. ત્યારે કે પૂર્વ ભારતની અંદર મહત્તમ તાપમાનની અંદર પણ 4 દિવસની અંદર 3થી 5 ડિગ્રી સેલ્સિયસના વધારા થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ભારતની વાત કરીએ તો આગામી 2 દિવસની અંદર તાપમાન 2થી 4 સેલ્સિયસની અંદર વધારો થતો જોવા મળવાનો છે. દિલ્હી એનસીઆરના વિસ્તારમાં અત્યારે ઝરમર ઝરમર વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાક દરમિયાન દિલ્હી એનસીઆરની અંદર લઘુત્તમ તાપમાન 2 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો જોવા મળી રહ્યો છે. રાજધાનીની અંદર મહત્તમ અને ન્યૂનતમ તાપમાનની અંદર પણ મોટા ફેરફારો આવતા જોવા મળી રહ્યા છે અને આવનારી બે કલાકોની અંદર ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે અનેક વિસ્તારમાં જોર વધતું હોય તેમ આજથી લઈને 2 જૂન સુધીની અંદર રાજધાનીના વિસ્તાર એટલે કે દિલ્હીના વિસ્તારોની અંદર આંશિક વાદળ છવાયા વાતાવરણ અને ગાજવીજ સાથે ઝરમર વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ રાજ્યના 10 જિલ્લાઓ માટે વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદની કરી દેવામાં આવી રહી છે આગાહી. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી પ્રી મોન્સૂન એક્ટિવિટી અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટીનું પ્રભાવ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની તાજેતરની આગાહી અનુસાર આજે રાજ્યના 10 જિલ્લાઓની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં આજે રાજ્યની અંદર કયા વિસ્તારોમાં વરસાદનું સંકટ વધતું જોવા મળશે તે તરફ નજર કરીએ તો ખાસ કરીને ભાવનગર, સુરત, તાપી, અમરેલીના વિસ્તારથી ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાહોદના વિસ્તારથી દાદરા નગર હવેલી, છોટાઉદેપુરના વિસ્તારથી નર્મદા જેવા અનેક જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ તીવ્ર બનતી હોય તેમ તોફાની પવનની દબાણ સાથે રાજ્યની અંદર વરસાદની એન્ટ્રી જોવા મળવાની છે. વરસાદની તાત્કાલિક સ્થિતિ અને આગાહી પ્રમાણે જો અત્યારે નજર કરીએ તો રાજ્યની અંદર કોઈ પણ પ્રકારની અત્યારે કોઈ વિશેષ સિસ્ટમ સક્રિય નથી, જેના કારણે તાત્કાલિક ધોધમાર વરસાદની શક્યતા ગુજરાતમાં નથી કરવામાં આવી. તેમ છતાં પણ 4 જૂન સુધીની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી પૂર્વીય ગુજરાતના વાતાવરણની અંદર સતત મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને 1 જૂનથી રાજ્યની અંદર વરસાદના જોરની અંદર વધારો થતો હોય તેવા પણ મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે અને ગુજરાતની અંદર અત્યારે અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ચોમાસા અંગે પણ મોટી અપડેટ સામે આવી રહી છે. મુંબઈ સુધી પહોંચેલું ચોમાસું અત્યારે ગુજરાત સુધી પહોંચવા માટે મોડું પહોંચે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે, કારણ કે ગુજરાતની અંદર ચોમાસાની વિધિવત શરૂઆત માટે હજી લોકોને રાહ જોવી પડશે. હવામાન વિભાગે રાજ્યની અંદર ચોમાસા આગમન માટે હજુ રાહ જોવાની સલાહ આપવામાં આવી છે. અગાઉના વર્ષોની અંદર ચોમાસું સામાન્ય રીતે 15 જૂન સુધીની અંદર ગુજરાતમાં પહોંચી જતું હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસાનું આગમન 20 જૂન સુધીની અંદર થાય તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ખેડૂતોને પણ ખાસ સલાહો આપવામાં આવી રહી છે. હવામાન વિભાગે ખેડૂતોને સલાહ આપી છે કે તેઓ વાવણી માટે યોગ્ય સમયની રાહ જોવે અને હાલના વાતાવરણને ધ્યાનમાં રાખીને પાકોને સંભાળીને રાખે. વિશેષ કરીને દક્ષિણીય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ખેડૂતોને આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા હોવાથી પાકોની સંભાળની અંદર સાવચેતી રાખવા માટે પણ ખાસ સલાહો આપવામાં આવી રહી છે. અનેક જિલ્લાની અંદર ભયંકર અને તોફાની પવન સાથે હાલ દરિયાની અંદર ઉથલ પાથલ સર્જાતી હોય તેવા પણ ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે.